નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેના આજના એપિસોડમાં આજની આ વિશેષ ચર્ચામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કહ્યું છે કે માણસની ઓળખ તેના વિચારોથી થાય છે, વિચારોથી તેનું વ્યક્તિત્વ ઘડાય છે અને એટલે જ આપણને સૌને નાનપણથી જ વિચારોને અભિવ્યક્ત કરવાની શીખ શિક્ષણ કાળથી જ મળતી આવી છે અને આ વિચારોને અભિવ્યક્ત કરવાનું ઉત્તમ માધ્યમ તે માતૃભાષા અને વિચારોને વ્યક્ત કરવાનું ઉત્તમ સ્વરૂપ તે નિબંધ. નાનપણથી જ પરીક્ષામાં નિબંધ લેખનમાં આપણે વિચારોની રજૂઆત કરતા આવ્યા છે. આવો વિચારક્રાંતિની વિરાસત એવા નિબંધ પર આજે ચર્ચા કરીએ. આજે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આપણા ખાસ મહેમાન પ્રોફેસર શ્રી અજય રાવલ સાહેબ, આપનું ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
તથા શ્રી ધર્મેન્દ્ર ત્રિવેદી.
નમસ્તે.
આ બંને મહેમાનો નિબંધકાર છે અને અમારા આ કાર્યક્રમમાં આ બંને મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, આ વિષય પર આપના કોઈ પ્રશ્નો હોય તો સ્ક્રીન પર દર્શાવેલ નંબર્સ પર આપ અમને કોલ કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. તો અજયભાઈ, આપનાથી શરૂઆત કરીએ કે નિબંધ વિશે જ્યારે આપણે વાત કરીએ છીએ તો નિબંધનો ઉદ્ભવ આપણા સાહિત્ય જગતમાં કે કોઈ પણ વિશ્વના સાહિત્યમાં નિબંધનો ઉદ્ભવ ક્યાંથી થયો?
જી, આજની આ ખાસ દિવસની જ પ્રસ્તુતિ છે એના માટે આપનો આભાર. અને હું દલપતરામને યાદ કરું. આજે આપ જાણો છો એમ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે.
જી.
આપણા સૌની ભાષા જે છે એ આપ સૌને મુબારક. Gujarati મારી માતૃભાષા છે અને માતૃભાષા માટે જે દલપતરામે કહ્યું છે એ મને કહેવું ગમશે. આવ ગીરા Gujarati, તને અતિ શોભિત હું શણગાર સજાવું, જાણની પાસ વખાણ કરાવું, ગુણીજનમાં તુજ કીર્તિ ગજાવું, ભારત વર્ષ વિશે બીજી ભારત માનવતી તણું માન તજાવું, દેશ વિશે દલપત કહે બબકો તુજ જો ભલી ભાત બજાવું.
વાહ.
તો આપ સૌને ફરીથી વિશ્વ માતૃભાષા દિવસે શુભેચ્છાઓ. અને હવે અર્પિતાબેને જે કહ્યું એ વાત પર હું આવું. આપે બરાબર કહ્યું કે આ નિબંધ સાહિત્ય જે છે તો વિશ્વવ્યાપી છે અને એ વિશ્વવ્યાપી જો એ નિબંધ સાહિત્ય છે તો સ્વાભાવિક આપણા મનમાં એ પ્રશ્ન થાય કે આ નિબંધના જનક કોણ અથવા તો નિબંધનો પિતા આપણે કોને કહીએ? તો છેક દૂર દેશમાં આપણે જવું પડે અને આપણે જઈએ અહીંયાથી હજારો માઇલ દૂર એવા ફ્રાન્સ દેશમાં. પ્રશ્ન થશે શ્રોતા મિત્રોને કે કેમ ફ્રાન્સ દેશમાં? કેમ કે એનો જનક એ ફ્રાન્સ દેશમાં બેઠો છે.
અને વાત તો છે છેક 1580ની. તો ફરી આપણને નવાઈ લાગે કે 1580, આટલા બધા વર્ષ પહેલાં? જી હા, દુનિયાનો પહેલો નિબંધ જેને ગણાયો છે તે મોન્તેઇન નામના નિબંધકારે લખ્યો અને 1 માર્ચ 1580ના દિવસે આ નિબંધ લખાયો. મિત્રો, મને તમારી સાથે એ વાત વહેંચવી ગમશે કે પહેલા નિબંધમાં એણે તો શું કહ્યું એવું? તો એને સીધું જ સંબોધન વાચકને કર્યું, એટલે મને અને તમને કહ્યું. અને આજે પણ જાણે દૂર દેશથી બેઠો એ મોન્તેન મને અને તમને કહી રહ્યો છે. સાંભળો, વાચકને, વાચક, આ પુસ્તક હૃદયની સચ્ચાઈથી લખાયું છે. એ તને પહેલેથી સાવધ કરવા માગે છે કે લખવામાં મારું લક્ષ્ય અંગતતા અને આત્મીયતાનું જ હતું. તો અર્પિતાબેન, અહીંથી વાત નિબંધની શરૂ થાય છે કે અંગતતા, જેને આપણે પર્સનલ એસે પછી કહ્યું, અને આત્મીયતા જો નિકટનું ના હોય તો નિબંધ ક્યાંથી? એટલે આ આત્મીયતા અને અંગતતા જેનો ભારોભાર છે તે નિબંધ અને પછી આગળથી નથી. અને આ પુસ્તક લખવામાં મારો એકમાત્ર ઉદ્દેશ સ્વજનો અને મિત્રોને સાંત્વના આપવાનો રહ્યો છે કે જેથી તમને જ્યારે મારો વિયોગ થાય, અને એમ થવાને બહુ વાર નથી, ત્યારે તમે એ પુસ્તકમાંથી મારા ચારિત્રની અને મારા મનોવલણની કેટલીક રેખાઓ ફરી ઊભી કરી શકો. અને અર્પિતાબેન, બહુ જ સરસ એમને એ કહ્યું કે હું આલેખવા માગું છું તે મારી અસલ જાતને. એ વાત પછીથી નિબંધ અને નિબંધના સ્વરૂપ માટે એક લાક્ષણિકતા બની અને રહી ગઈ. અને આ 1 માર્ચે કહેલી આ વાત એ દુનિયાનું પહેલું પુસ્તક, નિબંધનું પહેલું પુસ્તક અને નિબંધના જનકે લખેલો આ પહેલો નિબંધ એ મોન્તેનને સલામ.
વાહ, ખૂબ સુંદર. એટલે અંતરથી જે ભાવનાઓ ઉદ્ભવે છે, અંતરથી જે વિચારો ઉદ્ભવે છે, એને કોઈ પણ બંધન વગર જો રજૂ કરવું હોય તો તેના માટેનું આ માધ્યમ બન્યું છે નિબંધ. ધર્મેન્દ્રભાઈ, આપ શું કહેશો નિબંધ વિશે?
નિબંધ વિશે આજે માતૃભાષા દિવસે આપણે વાત કરવા બેઠા છીએ. બહુ સરસ આપણે સ્વરૂપ પસંદ કર્યું છે. સાહિત્યના જે વિવિધ સ્વરૂપો છે એમાં દરેકના સ્વરૂપ એનું એક ફોર્મ નક્કી છે, એનું ફોર્મેટ નક્કી છે કે તમે એ ફોર્મેટની બહાર જઈને લખો તો એ સ્વરૂપની અંદર એ ગોઠવાતું નથી. તો નિબંધ એકમાત્ર એવું સ્વરૂપ છે કે જ્યાં તમારા વિચારોને, તમારી જાતને અને તમારી અંદર ચાલી રહેલી મથામણોને પણ તમે નિબંધની અંદર એકદમ સ્પષ્ટપણે વ્યક્ત કરી શકો છો. વાર્તા છે તો એ એક એવી કળા છે કે જેમાં વાર્તાકારે દૂર રહીને વાત કરવાની હોય, વાર્તામાં પોતાનો પ્રવેશ નથી, પોતાના વિચારો નથી. નિબંધની અંદર પોતાના અંગત વિચારોને પણ મૂકી શકે છે. અને એટલે જ કદાચ નિબંધ ભલે નિબંધ રહ્યો, પણ નિબંધની જવાબદારી છતાં પણ નિબંધકારની વધી જાય છે, કારણ કે પોતે જે વાત કરે છે માત્ર અંગત ન રહેતા નિબંધ સ્વરૂપે જ્યારે પ્રગટ થાય ત્યારે વૈશ્વિક બની જવી જોઈએ. એટલે નિબંધ બહુ સુંદર સ્વરૂપ છે સાહિત્યના સ્વરૂપનું.
ઘણા બધા આપણા દલપતરામથી શરૂ કરીએ નર્મદને, એ બધા આપણા નિબંધકારો છે.
જી જી જી
સ્વામી આનંદ, કાકા કાલેલકરની આખી આખી હિસ્ટ્રી છે. અજયભાઈ એના વિશે બધી વાતો કરશે. એટલે હું નિબંધ વિશે આવો પ્રકારનું કંઈક માનું છું.
જી જી. હા, એટલે આપે ખૂબ સરસ વાત કરી કે માણસની અંદરની જે વિચાર શક્તિ છે એને ખૂબ સરસ રીતે એક અભિવ્યક્તિ મળે છે નિબંધના માધ્યમથી, અને એના એ વિચાર પછી એના પોતાના નથી રહેતા, એ વૈશ્વિક અને જનતાના સર્વવ્યાપી એ વિચારો થઈ જાય છે અને એના પરથી જ ઘણા મંથન થઈ શકે છે, ઘણા વિચારોની આખી શૃંખલા આગળ વધી શકે છે.
યસ, સાર્વજનિક શકે છે.
એટલે નિબંધ વિશે આ ખૂબ સરસ આપણે આ એક બેઝની વાત કરી. પણ જ્યારે આપણે Gujarati સાહિત્ય પર આવીએ છીએ, આપણે ફ્રાન્સથી હવે જો ગુજરાત પર આવીએ અજયભાઈ, તો ગુજરાતમાં નિબંધ વિશે સાહિત્યકારો શું કહે છે અને કેવી રીતના ગુજરાતમાં નિબંધની શરૂઆત થઈ ગુજરાતીમાં?
જી જી, બહુ સરસ. આપણે કહ્યું એમ કે ફ્રાન્સમાંથી આખા યુરોપમાં એ નિબંધ ગયો અને એનું એકમાત્ર કારણ હતું, આપ જાણો છો અને શ્રોતા મિત્રોને પણ એ વાત વિદિત છે કે એ જમાનામાં અંગ્રેજોનું રાજ્ય જે છે એ અડધી દુનિયા ઉપર હતું. તો યુરોપના બધા દેશોમાં અને અંગ્રેજો જ્યાં જ્યાં રાજ્ય કરતા હતા ત્યાં નિબંધ ગયો. સ્વાભાવિક છે કે આપણા દેશની અંદર પણ અંગ્રેજી શાસન હતું અને અંગ્રેજો જે છે એ આપણા લોકોને ભણાવતા હતા. અંગ્રેજી કેળવણી દાખલ થયેલી અને એમ નિબંધનું સ્વરૂપ ગુજરાતીમાં પહેલી પહેલી વાર દાખલ થયું. હવે એના આરંભક જે હતા, ધર્મેન્દ્રભાઈએ જેમ કહ્યું એમ દલપતરામ હતા અને દલપતરામે આરંભે બે નિબંધ લખ્યા. એ નિબંધો આજે પણ એટલા જ ઉપયુક્ત છે, એ વિચારવા લાયક છે. એ નિબંધમાંનો પહેલો નિબંધ હતો જ્ઞાતિ નિબંધ. છેક 1850માં એમણે આ જ્ઞાતિ નિબંધ લખ્યો અને બીજો નિબંધ લખ્યો, આપને જાણીને નવાઈ લાગશે, ભૂત નિબંધ. આપને થશે કે આવા તો નિબંધ હોતા હશે, પણ એમનો આશય જો આપ જાણો તો તમને થશે કે શા માટે દલપતરામે આ ભૂત નિબંધ લખ્યો. તો લોકોમાં રહેલી આ અંધશ્રદ્ધાને, લોકોમાં રહેલી આ માન્યતાને દૂર કરવા માટે ફાર્બસ સાહેબના કહેવાથી એમને ભૂત નિબંધ લખ્યો, એ જ્ઞાતિ નિબંધ લખ્યો. આજે પણ એ એટલો જ પ્રસ્તુત છે. અને આ બંનેની વાત મેં કહ્યું એમ છેક 1850ની સાલની છે. પણ ઇતિહાસ જે છે, ઇતિહાસમાં પહેલું માન જે મળે છે નિબંધ લેખનનું એ તો છે આપણો આદ્ય એવો નર્મદ.
જી જી.
અને નર્મદે ઈસવીસન 1851ની, વધારે સ્પેસિફાઈ કરીને કહીએ તો 4 જૂને એક ભાષણ કર્યું અને ભાષણનું નામ હતું મંડળી મળવાથી થતા લાભ.
હવે વિચારો તમે કે આજે પણ આ વાત કેટલી પ્રસ્તુત છે કે જો તમે એક થશો, મંડળી બનાવશો અને કંઈ કામ કરશો તો તમને કેટલો તો લાભ થશે. તો આ ગણાયો છે ગુજરાતીનો પહેલો નિબંધ. આરંભની અંદર નિબંધ જે છે એ પોતાની વાતને રજૂ કરવાનું એક માધ્યમ હતું, સાધન હતું, અને એટલે એની અંદર વિચારનું તત્વ એ વધારે હતું.
જી.
બલકે એમ કહેવાય કે ચિંતન પ્રધાન કે વિચાર પ્રધાન નિબંધ જ હતો. એ પછી બીજા મોટા નિબંધકાર આપણે ત્યાં આવ્યા છે અને એ છે મણિલાલ નભુભાઈ દ્વિવેદી. એટલા મોટા તત્વ જ્ઞાનના જ્ઞાતા, વેદાંતિ કે દેશ વિદેશમાં એમની ખ્યાતિ હતી અને એમણે જે વેદ વેદાંત ઉપર ચિંતન કર્યું છે એ આજે પણ એટલું જ પ્રસ્તુત છે. પણ આ જે દોર છે ચિંતનનો, એ ચિંતનનો દોર એક સમય સુધી જ ચાલ્યો. આવે છે કવિ કલાપી અને આપણું વળું બદલાય છે. આ વળું એટલે નિબંધ જે દિશામાં હતો એનાથી સેજ જુદો એ નિબંધ પડે છે. આમ તો નિબંધકાર નથી પણ કવિ છે, અને કવિ છે અને પ્રવાસ કરે છે. તો પ્રવાસ કરે છે તો ક્યાંનો પ્રવાસ? કાશ્મીરનો પ્રવાસ. એક તો કવિ અને કાશ્મીરનો પ્રવાસ, સૌંદર્ય જ સૌંદર્ય ચારે બાજુ. અને જે સૌંદર્ય એમણે જોયું એ એમને કાશ્મીરનો પ્રવાસ નામે લખ્યું. એની અંદર આપણને કેટલીક લલિત છટાઓ અદ્ભુત જોવા મળી. મારું ચાલે તો એના કેટલાક ફકરાના ફકરા અહીંયા હું વાંચું, પણ હું મારી જાતને રોકું.
હમ હમ
કેમ તો કે હજુ કાકા સાહેબ આપણી રાહ જોઈ રહ્યા છે.
<laughs> જી જી જી.
વાત કલાપીથી સીધા આપણે કાકા સાહેબ પર લઈ જઈએ તો આ વાત એટલા માટે અગત્યની બને છે.
કાકા સાહેબ પર આવીએ.
આપ સૌ જાણો છો, નામ તો હતું દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર એવું નામ, પણ કાકા સાહેબના નામથી જ દુનિયા આખી એને જાણે અને જાણે કે આ સવાય Gujarati છે.
જી જી.
હતા તો મરાઠી, પણ એમને ગુજરાતીમાં લખ્યું અને અઢળક લખ્યું.
મરાઠી, મહારાષ્ટ્ર.
એમને પહેલું માન મળે છે. જેમ નર્મદ આપણો આદ્ય નિબંધકાર છે, તો કાકા સાહેબે એ નિબંધને, જે નિબંધ હતો એને લલિત કર્યો. લલિત એટલે આ પર્સનલ, જેની વાત મેં આરંભે કહી, મોન્તેને જે અંગતતાની વાત કરી, આ અંગતતાની વાત કાકા સાહેબ પહેલી વાર લાવ્યા. અને આપમાંથી ઘણા બધાને સ્મરણ યાત્રા તો યાદ હશે, અને સ્મરણ યાત્રાનો નાનો તોફાની દત્તુ એ કોને યાદ નહીં હોય. ડાબો કે જમણો એ નામનો નિબંધ લો, કે લુચ્ચો વરસાદ નામનો નિબંધ લો, કે જેની અંદર વાત એટલી સરસ રીતે કાકા સાહેબ મૂકે છે કે હું તો તૈયાર થઈ અને રાહ જોઉં છું કે વરસાદ ક્યારે આવે, પણ એ આવે જ નહીં.
જી
હું જેવો અડધે પહોંચું કે વરસાદ આવી અને મને પલાળી જાય, અને માટે આ વરસાદ લુચ્ચો છે.
જી. હમ. હા, અને આ લલિત નિબંધ પછી આવે સુરજ જોશીની વાત, જેમાં એ બૌદ્ધિકતા ઉમેરી, એમાં એના વિશે આપણે વાત કરીએ, પણ દર્શક મિત્રો એ પહેલા કાર્યક્રમમાં અત્યારે લઈએ એક નાનકડો વિરામ.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર DD Girnar પર.
ચાલો દિવસની એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ,
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાત,
તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં.
માત્ર DD Girnar પર. Good morning Gujarat.
Good morning Gujarat.
મિત્રો, જિંદગી કેફેની આજની આ વિશેષ ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. આપણે ચર્ચાનો દોર આગળ વધારીશું. જી અજયભાઈ, આપણે વાત કરી રહ્યા હતા કે કેવી રીતના આપણા સાહિત્યકારોએ જુદા જુદા વિષય પર જુદા જુદા પ્રકારના નિબંધો રજૂ કરીને આપણા આ સાહિત્યને સમૃદ્ધ કર્યું છે અને નિબંધની પરિભાષાને એક મોટો આયામ આપ્યો છે, એક નવું ફલક આપ્યું છે. એના વિશે આપ વાત કરી રહ્યા હતા. જી.
જી, તો કાકા સાહેબનો એક જ અંશ હું તમારી સામે મૂકું. વાત તો એ બોર તળાવની કરે છે. બોર તળાવ આપણામાંથી કેટલા બધાએ જોયું હશે, ભાવનગરનું પ્રસિદ્ધ એવું બોર તળાવ. કહે છે, હવે પાણીએ પોતાનો રંગ બદલ્યો. અત્યાર સુધી જાણે ચાંદીના રસ્તાઓ બનાવ્યા ના હોય એવા પટ્ટાઓ પાણીના પૃષ્ઠ વગર કારણે દેખાતા હતા, હવે તે બંધ થયા. ખેલ બહુ થયો, હવે ગંભીરપણે વિચાર કરવો જોઈએ. એમ કંઈક લાગવાથી પાણીની મુખ મુદ્રા અંતર્મુખ થઈ. ટેકરીઓ પ્રેતલોકના વાસના દેહ વિચરતા હોય તેવી દેખાવા લાગી. અને જે કહે છે છેલ્લે કે શું આ ટેકરીઓ મધરાતે કોઈ ના જોતું હોય ત્યારે કપડાં ઉતારીને સરોવરમાં નાહવા પડતી હશે?
વાહ.
તો આ જે પ્રકૃતિની છટા છે અપૂર્વ છે. આ પહેલાં આપણને આવો સ્પર્શ કોઈ નહોતો કરાવ્યો. પણ અર્પિતાબેને કહ્યું એમ કે સુરેશ જોશીનું જનાંતિકે એ Gujarati સાહિત્ય નિબંધનું ઉત્તુંગ શિખર છે. અને એ સુરેશ જોશીએ જ્યારે જનાંતિકે નામના નિબંધો એ લખવા માંડ્યા ત્યારે એમને આરંભે જે કહ્યું તે નિબંધનો જ એક અંશ હોય એવું છે, એ હું વાંચીશ.
જી.
આપણા નાનકડા હૈયામાંથી જે છલકાઈ જાય તેને આપણે કોઈ બીજા અનુકૂળ હૈયામાં સંઘરી રાખવા ઈચ્છીએ છીએ. આ બે હૈયા સિવાય ત્રીજું કોઈ એ વાત જાણે નહીં, માટે એ વાત છે કર્ણમૂળ પાસે જઈને કહીએ, ને ત્યારે કર્ણમૂળ જે રતાશ પકડે તેનો રંગ પણ પેલી વાતમાં ભળે છે.
વાહ. જી જી, ખૂબ સરસ.
હવે સુરેશભાઈના પ્રકૃતિ નિબંધો તો એટલા બધા ઉત્તમ, જેને ઉત્તુંગ શિખર હું કહું છું, તે એક નાનો નિબંધ છે મિત્રો, 7 લીટીનો નિબંધ છે, પણ શું ભાષ્ય છે. ઉડતા પંખીની પાંખમાંથી ખરતું પીછું જોયું ને એણે હવામાં ખરતા ખરતા જે અદૃશ્ય રેખાઓ આંકી તે વડે જાણે નિરાકાર ઈશ્વરનું ચિત્ર અંકાઈ ગયું.
હમ.
બોલતા બોલતા બોલવાના આવેગમાં બોલવાનું ભૂલી જઈને આંખોને વિસ્મયથી વિસ્ફારિત કરીને જોઈ રહેલા શિશુને જોઈ ઈશ્વરના રૂપની ઝાંખી થઈ. ગુલાબી પાંખડીઓની ગોઠવણીમાં ઈશ્વરના અંગુલીનો સ્પર્શ અનુભવ થયો. ના, આ સૃષ્ટિ મને નાસ્તિક થવા દે એમ નથી.
જી જી જી, ખૂબ સરસ. એટલે અજયભાઈ, એમ કહેવાય કે જે આજના સમયમાં તો આજના જનરેશનની જો આપણે વાત કરીએ, આ ભાષા સાથે એમને સાંકળવું અને આ કનેક્ટ થવું એ જ એક મોટી વાત છે.
જી.
અને ભાષાની સાથે સરસ રીતે રમવું, પોતાના મનના વિચારોને સંગઠિત કરીને એને સરસ સંરચના આપીને એને વાક્યના રૂપમાં મૂકવું, આ આપણને નિબંધ શીખવાડે છે.
હમ યસ.
ધર્મેન્દ્રભાઈ, આપ શું કહેશો કે આજના સાંપ્રત સમયમાં આ નિબંધ થકી આપણા વિચારોની અભિવ્યક્તિ કેટલી જરૂરી છે?
એકદમ સાચી વાત કરું તો આજે આપણે કનેક્ટિવિટીનો જમાનો છે, સોશિયલ મીડિયા વગેરે, એટલે અભિવ્યક્તિ માટેના સ્ટ્રોંગ માધ્યમો યુવાનો પાસે છે.
હમ.
આ માધ્યમોને કારણે ઘણા વખતથી મારું પણ ઓબ્ઝર્વેશન, હું પણ એટલી એક્ટિવ છું, એટલે મેં એ જોયું કે યુવાનો નવલકથા પાસે જાય છે, કાં તો વાર્તા પાસે જાય છે, અથવા ગઝલ અને કાવ્યના અન્ય વિવિધ સ્વરૂપો પાસે જાય છે. ગઝલ એ સૌથી વધુ સ્વીકૃત સ્વરૂપ યુવાનોમાં છે. તો એ વસ્તુ જોઈને જ મને એક વિચાર આવ્યો કે નિબંધથી જો યુવાનો વેગળા થતા જશે તો આ સ્વરૂપ છે એ થોડું સાઈડ પર ધકેલાઈ જવાની સંભાવના છે. એટલે મારા ફાધરના યાદમાં મેં 2 વર્ષથી એમાં સંજોગો વશાત હું ને અજયભાઈ પણ સાથે જોડાયેલા છીએ, એક નિબંધ સ્પર્ધા કરીએ છીએ.
જી જી જી.
પહેલા વર્ષે અમે જ્યારે નિબંધ સ્પર્ધા યોજી, સારું એવું મોટી રકમ એક નિબંધ માટે આપીએ છીએ, એટલે ઇનામ તો એક પ્રોત્સાહન રૂપે છે, પણ યુવાનો સાહિત્ય એટલે નિબંધના સ્વરૂપ તરફ ઢળે એ માટેનો અમારો બધાનો આયાસ છે. તો એમાં અમને પહેલા વર્ષે 20 જેટલા નિબંધો મળ્યા, 23 નિબંધો મળ્યા. અને બીજા વર્ષે એનું એક અમે પુસ્તક પણ એનું બહાર પાડ્યું નિબંધન નામનું, કે જેમાં યુવાનોના નિબંધ 45 વર્ષથી નીચેની ઉંમરના હોય એવા યુવાનો જેમાં છે. અને આ વર્ષે અમને બીજા વર્ષે એટલે કે 2024માં અમે જ્યારે બીજી નિબંધ સ્પર્ધા યોજી ત્યારે એની અંદર અમને લગભગ 50 જેટલી, 47 જેટલી અમને કૃતિઓ મળી. એમાંથી અમે ખૂબ સારા નિબંધો તાળવી. અજયભાઈ જ એના નિર્ણાયક હતા અને અજયભાઈ એમાંથી વિજેતા જાહેર કર્યા અને પછી અમે એનું પણ નિબંધન 2024 બહાર પાડ્યું. એના માટે ખાલી વાતો કરીએ કે નિબંધ વિશે અજયભાઈ તો જાણકાર છે, હું પણ જાણું છું થોડું ઘણું, પણ કામ કરવાની જરૂર મને લાગી અને જો આપણે તક આપીએ ને તો યુવાનો નિબંધ તરફ પાછા આવી રહ્યા છે એવું મારું ઓબ્ઝર્વેશન છે જ.
જી, આપની જે આ સ્પર્ધાનો અનુભવ છે અજયભાઈ અને ધર્મેન્દ્રભાઈ, આપ બંનેનો, જેમ આપણે શરૂઆતમાં વાત કરી કે વ્યક્તિગત અભિવ્યક્તિ હોય કે કોઈક સામાજિક ક્રાંતિ લાવવાની હોય કે કંઈક રાષ્ટ્રીયતાની વાત હોય કે કોઈ અંધશ્રદ્ધા દૂર કરવાની વાત હોય કે કોઈ પ્રવાસની વાત હોય, આ વિવિધ વિષયો ઉપર નિબંધો રજૂ થતા આવ્યા છે.
જી.
તો આજના સમયમાં જ્યારે આપ સ્પર્ધા કરો છો, કેવા પ્રકારના વિષયો ઉપર આજના યુવાનો ફોકસ કરી રહ્યા છે?
નોર્મલી એવી બુમરાળ આપણે છે, લોકો કરે છે કે યુવાનોમાં કશું નથી, પણ અમે, હું ને અજયભાઈ બંને સાક્ષી છીએ કે અમારી પાસે જે નિબંધો આવ્યા એમાંથી જે પસંદ થયા, લલિત્યના એનું જે લાલિત્ય છે એના આધારે અજયભાઈએ પસંદ કર્યા. વિષયોનું એટલું બધું વૈવિધ્ય છે કે તમે કલ્પના પણ નથી કરી શકતા. એટલા યુવાનો પાસે છે સ્ટફ, પણ એને મૂકવા માટે એક માર્ગદર્શન અને એક રસ્તો અને એક યોગ્ય માર્ગ અને એક યોગ્ય સ્થાન, પ્લેટફોર્મ મળે તો એ કામ થાય છે. અમારા નિબંધોમાંની અંદર પ્રવાસ નિબંધો આવ્યા, હાસ્ય નિબંધો આવ્યા અને એ પણ શ્રેષ્ઠ પ્રકારના ચરિત્ર નિબંધો પણ આવ્યા, સાથે સાથે લલિત નિબંધો, પ્રવાસ વર્ણન. એક બે નિબંધો તો એવા છે કે જેહાડો નામનો એક નિબંધ છે, એક રબારી છોકરાએ લખ્યો છે, શિક્ષક છે પોતે. ગાડાનું એક એવું સાધન છે જેહાડો નામનું, ત્યાંનો પ્રાદેશિક શબ્દ છે જેહાડો, એટલે આપણને એક્ઝેક્ટ ખબર ના પડે, પણ એના ઉપર જ એણે આખો નિબંધ લખ્યો છે. એક છોકરાએ આખલા નામનો નિબંધ લખ્યો છે, તો આપણને એમ થાય કે આખલો એટલે આખલો, પણ એકચ્યુઅલી એણે પોતાના મોટરસાઇકલને આખલો એવું ઉપનામ આપીને એની સાથેનું આખું એણે ઘણા વર્ષોની આખી વાત, એને પ્રવાસની વાત કરી.
યાત્રા.
તો યુવાનો પાસે છે જ, અને નિબંધને જો એકવાર સમજશે તો નિબંધથી ખૂબ કરીબ જશે અને ખૂબ સારું કામ કરી શકે એવી પ્રતિભાઓ છે યુવાનોમાં.
ખૂબ સરસ. અને આજના સમયમાં ખાસ કરીને જ્યારે વાત કરીએ કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમમાં છે, ઇન્ટરનેટના માધ્યમમાં છીએ અને ફોરવર્ડ્સનો જ્યારે જમાનો છે ત્યારે એક મૌલિક અને ઓરિજિનલ વિચાર જે નિબંધના માધ્યમથી રજૂ થતો હોય છે એનું કેટલું મહત્વ આપ આંકો છો અજયભાઈ?
આપે બરાબર કહ્યું કે આ જે સમય છે તે ફોરવર્ડનો છે, પણ આપણને નિબંધ જેવી વિધા જે છે એનું સ્વરૂપ જે છે તેવું બતાવે છે કે દરેકનો આ અનુભવ છે અને આ એક એવું માધ્યમ છે એક એવું સ્વરૂપ છે કે કોઈ પણ અજમાવી શકે. ભાઈ ધર્મેન્દ્રભાઈએ કહ્યું એમ 47 જેટલા નિબંધકારોને એ પણ 45 વર્ષથી નીચે નામને મળ્યા, એ પરમ આશ્ચર્યની વાત છે. એટલા માટે કે આપણે કહીએ છીએ કે યુવાનો વિચારતા નથી, યુવાનો અમુક રીતે લખતા નથી, અભિવ્યક્ત થતા નથી, પણ અમને લાગે છે, મને લાગે છે કે આજે આપણું જે સોશિયલ મીડિયા છે એ સોશિયલ મીડિયા ફક્ત આપણે ફોરવર્ડ કર્યા કરીએ એમ નહીં, આપણે આપણું કંઈ મૌલિક, એટલે જે ફરીથી મોન્તેને જે કહ્યું છે તે વાત કે મારી અસલ જાતમાં કેટલું પડ્યું છે, જો હું જરાક એમાં ઊંડો જઈશ તો હું જગતને કંઈક એવું આપી શકીશ જે ખરેખર મારી અંદરનું છે, અને તો મને એનો આનંદ અને એનો સંતોષ કંઈક વધારે જ હશે. શક્ય છે કે એમાંથી ચાર લીટી એવી હશે કે જે મને ખૂબ ગમે, લોકો પણ એને ખૂબ સ્વીકારે. આજે આપણે જો 1850ના નિબંધને યાદ કરતા હોય, આજે આપણે 1580ના નિબંધને યાદ કરતા હોય, તો આપણી પાસે અભિવ્યક્તિનું આવું એક ઉત્તમ માધ્યમ સાધન નિબંધ છે એવું મને લાગે છે.
જી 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 જી, એટલે આપે કહ્યું કે આપણી અસલ જાત કઈ, એના પર મંથન અને અંતરનું એ મનોમંથન જ્યારે એ ચર્ન થઈને બહાર નીકળે ને એમાંથી જે વિચારો પ્રગટ થાય, તો આ જ વાત પર આજના અમારા યુવા મિત્રોને, અમારા દર્શક મિત્રોને આપ એક શું સંદેશ કહેવા માંગશો?
ભરપૂર શક્યતા છે. જી જી, સંદેશ તો મોટી વાત છે, પણ હું જે કહીશ આપ સૌને કે આપણે ત્યાં આ સમૃદ્ધ સાહિત્ય સર્જાયું છે. કમસે કમ આપણને આપણા જે પ્રાણવંત પૂર્વસૂરીઓ છે એનું આ ઉત્તમ જે છે એમાંથી તો આપણે પસાર થવું રહ્યું, એમાં જે કંઈ ઉત્તમ વસ્તુઓ પડી છે એનું આપણે સેવન કરવું રહ્યું, અને એ આપણને ક્યાંક દિશા સૂચક બની રહેશે. આપણી પાસે એવા અનેક રસ્તાઓ ઉઘડશે કે જે દિશામાં આપણે પણ જઈ શકીએ એવું મને લાગે છે.
જી, ખૂબ સુંદર. અને ધર્મેન્દ્રભાઈ, આપ શું કહેશો અમારા દર્શક મિત્રો?
હું તો એ જ કહીશ કે હું કાયમ કહું છું, અહીંની વાતોમાં પણ કહ્યું છે કે વાંચો, વાંચો અને વાંચો. વાંચવા સિવાય સર્જન માટે એની રસ્તાઓ બહુ ઓછા ખુલે છે. દરેક સ્વરૂપ વાંચો અને પણ નક્કી કરો, આપોઆપ નક્કી થઈ જશે કે તમને ગમતું સ્વરૂપ કયું છે ને તમે શેમાં લખી શકશો. એ જ.
જી, ખૂબ ખૂબ સરસ. આ બંને મહેમાનો અમારા કાર્યક્રમમાં પધાર્યા અને નિબંધ ઉપર ખૂબ જ રસપ્રદ ચર્ચા કરી. અમારા દર્શક મિત્રોને પણ આપ ખૂબ રસપ્રદ માહિતી આપી, તે માટે આપ બંને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આજે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ છે, ત્યારે આજના દિવસે આપણે એટલી જાગૃતિ આપણા અંતરમાં લાવીએ અને આપણા માતૃભાષાની જે સમૃદ્ધિ છે તેના પર વિચાર કરીએ, તેનો પર મંથન કરીએ અને આપણા મૌલિક વિચારોને પણ આપણી ભાષામાં પ્રગટ કરવાનો પ્રયાસ કરીએ. તે જ અભ્યર્થના સાથે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આ સાથે જ આજનો આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
જાહેર સેવાઓ અંગે નાગરિકોના જે અધિકાર છે એના વિશે તમને કંઈ ખબર છે?
નહીં તો, આ નાગરિકોના કયા અધિકારની વાત છે?
ગુજરાત જાહેર સેવાઓ અંગેના નાગરિકોના અધિકાર અધિનિયમન 2013, આ કાયદા હેઠળ જાહેર થયેલી સેવાઓ નક્કી થયેલ સમય મર્યાદામાં મેળવવાનો નાગરિકોનો અધિકાર.
અરે વાહ! પણ જો આવી સેવાઓ ન મળે તો?
જો આવી સેવા સમય મર્યાદામાં ન મળે ને તો આ કાયદા મુજબ અરજદાર નાગરિક સરકારી કચેરીમાં ફરિયાદ કરવાનો અધિકાર પણ ધરાવે છે.
પણ ફરિયાદના જવાબથી સંતોષ ન થાય તો?
ફરિયાદના જવાબથી સંતોષ ના થાય તો અપીલ પણ કરી શકાય.
આમાં શું કાર્યવાહી થાય?
આ કાયદા હેઠળ સમય મર્યાદામાં સેવા પૂરી પાડવામાં નિષ્ફળ જવા બદલ કે યોગ્ય વાજબી કારણ વિના પોતાની ફરજો બજાવવામાં નિષ્ફળ જવા બદલ અધિકારીને દંડ થઈ શકે.
ઓહો, પણ આમાં અરજી